નમસ્કાર મિત્રો, આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક એવી ગાડીની જાહેરાત આવી છે જે મિત્રો ફક્ત અને ફક્ત એક ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG છે અને CNG એન્ટ્રીવાળી છે, સાવ ઓછી ચાલેલી છે, ઊંચું મોડલ છે અને સસ્તા ભાવે છે, જેની કિંમત મિત્રો 2 લાખ અંદરની છે. આ ગાડી વિશે મિત્રો પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેનોલ્ટ કંપનીની ક્વિડ ગાડી શિક્ષકની ગાડી છે મિત્રો, એકદમ સાચવેલી ગાડી છે અને મોડલની વાત કરીએ તો 2016-17નું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો ફક્ત અને ફક્ત એક ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રીવાળી ગાડી છે. અને આ Renault Kwid ગાડી મિત્રો ફક્ત 79,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીની અંદર વીમો ચાલુ છે, PUC ચાલુ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ ક્વિડ ગાડી મિત્રો તમને પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ તમને જોવા મળશે અને એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં એન્જિન છે. એસી પાવરફુલ છે, કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીમાં જોવા મળશે. ગાડીના ટાયર સારા છે અને સીટ કવરની વાત કરીએ તો લેધરના નવા સીટ કવર નખાવેલા છે. ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ક્વિડ ગાડીની કિંમતની વાત કરીએ તો 1,85,000 રૂપિયામાં આ ક્વિડ ગાડી વેચવાની છે અને આ કિંમત મિત્રો ફિક્સ ગાડીની છે. આ ક્વિડ ગાડી તમને ગાંધીનગરની જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી સ્ક્રીન પર મૂકવામાં આવી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ મિત્રો ગાડી વિશે માહિતી મૂકવામાં આવે છે. તો ડિસ્ક્રિપ્શન ચેક કરી ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.